મેં તમને ગધેડા બતાવ્યા. આને કહેવાય ઘોડું, ગધેડો. અમને રસ્તામાં મળ્યો જોવા ક્રિકેટ અહીંયા ચાલે છે અત્યારે જેપીએલ જુનાગઢ પ્રીમિયમ લીગ.
જો આ બાકી છે કંઈક કેસેટ વાલે છે.
બાર એક અમારો subscriber આવે છે અમને મળવા, સ્પેશિયલી મળવા આવે છે, તો અમે મળવા જઈએ છીએ અને ત્યાં જઈને બતાવીએ કે કોણ છે. બોલાવે છે એને લપ કરવી છે ગાઈસ. તો તમે તમને શું લાગે?
હવે આપણે રૂમમાં આવી ગયા, બહાર વાળા હે. શું કહી રે ભાઈ, પાસ આવી ગયો જો આ ભાઈને ફ્રી પાસ. હા, શું કહે ભાઈ પિયુષભાઈ, મજામાં? તો વાંધો નહીં. હા, શું કઈ કૌશિક? અરે ભાઈ મજામાં, તમારી દયા છે. હે એમ તમારી દયા છે યાર.
તો ગાઈસ, અમે અત્યારે જઈએ છીએ બહાર. એક અમારો subscriber આવે છે અમને મળવા, તો સ્પેશિયલી મળવા આવે છે, તો અમે મળવા જઈએ છીએ અને ત્યાં જઈને અમે બતાવીએ કે કોણ છે એ subscriber.
મળવા
અને અમને નથી ખબર, અમને ખાલી કોલ આવ્યો હતો અભિભાઈને.
હા,
અભિભાઈ આપણી સાથે છે.
શું કહીશ પાર્ટી, મજામાં?
હિરેનભાઈ ત્રાણા ત્રાણા ચાલે છે. તો અમે બહાર જઈને તમને મળીએ તો જોઈએ આપણે કોણ છે, બરોબર? અમે પહોંચી ગયા છે પિયુષભાઈ મારે. આપણો subscriber છે મેઇન.
હું કે હું કે ભાઈ?
શું કે પિયુષભાઈ? આપણા પિયુષભાઈ છે, અત્યારે મળી ગયા છે આપણે.
Hi guys,
hi guys, કઈ કહેવાનું છે તમારે?
કઈ કહેવાનું નથી, ભણવામાં ધ્યાન દેજો. હવા ખોટા હવા ખોટા રમત.
તો ગાઈસ, આ પિયુષભાઈ નું ભાષણ નથી સાંભળવું, આપણે મળીએ થોડીક વાર પછી.
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
હેલો ગાઈસ, ટ્રેડમાં આવી ગયા હે. હું આ મોહિતભાઈ શું કહે છે? આવો વાણંદ. અરે શું કહે ભાઈ પિયુષભાઈ, દૂડી શું કહે ભાઈ, મજામાં? હો વાંધો નહીં. હા, શું કહે ધવલ ફૂઈ? હા ધવલભાઈ શું કહે, સારું મજામાં? પોલીસ વાળા છો આ તો ભાઈ, પોલીસ વાળા છે એ બધે. શું કહે કૌશિક? જયેશભાઈ, માતાજીની દયા. અને આપણા મિત્ર કંઈક કરે હે કાળા કાળા ધાગા. તો એ હવે શું કરે જોઈએ આપણે ઝૂમ કરી. જોજો તમે આવું ડગરું કાઢી નાખો ની, આપણા બેનું જ નામ લખાવાનું હોય એમાં. અને અમને અમે તમને બતાવશું કઈ રીતના અમે કરીએ છીએ. હળી બની જાય એટલે કમ્પ્લીટ તમને બતાવશું. ઓકે, મળીએ બીજા વિડીયોમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હવે આપણે ટ્રેડમાં આવી ગયા છીએ અને આજ હિરેનભાઈ આપણી બાજુમાં બેસી ગયા છે. અને આપણા ભાવિનભાઈને તમે જોઈ શકો છો કે ક્યાં છે એ. ભાવિનભાઈ તો લખવામાં બીજી છે. રુદ્ર આમ જો એ બીજી છે કે જો દૂડી, આ દૂડી જો બોલો.
આ આપણો માણા આવી યસ કૌશિક. શું કે કૌશિક?
અરે મજા છે હો ભાઈ.
તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા લેક્ચરમાં કે તમે અમને
શું કે હિરેનભાઈ તમારું કેવા
બસ બસ મજા, તમારી દયા ભાઈ.
એમ ને દયા? હું હિરેનભાઈ તમારા જેવાની દયા એમ.
અમારે હું ભાઈ આ તમારા તમારે જવાનું હાલે રાખ યુટ્યુબ જવાનું એમાં અમારે મજા મજા હાલે રાખ.
વાહ વાહ. આ તમે કોઈ દી યાર આવું જોયું નહીં હોય હો.
તમે કોઈ દી આઈટી નો
આઈટીઆઈ કરતા નહીં કોઈ દી બાપા, સમજા આમાં મરી જાઓ. અને આ પેજ જો તમને પેજ બતાવું કેટલા હે, છસો ને અડતાલીસ. જો ઓલો ચાવી કરે છે કઈક.
કોક ને ચાવી બનાવી ક્યાંક ભરાવે છે.
જો ભાવેન શું કહેવાનું છે ભાઈ તારું?
અમારું કઈ કહેવાનું છે નહીં, એકચ્યુઅલી મારે લખવાનું વધારે છે.
લખવાનું વધારે છે તો પ્રેક્ટિકલ કરવાનું ક્યારે છે? પ્રેક્ટિકલ
પ્રેક્ટિકલ કાલ પૂરું કરી નાખ્યું ને, આજે કાંઈ કરવાનું છે નહીં.
તો આજે નથી કરવાનું,
આજે મારે લખવાનું છે, જો લખવા દ્યો તો તમે
લખવા જ દેવાનું છે. પણ તમે મોહેર થઈ જાવ ને એ નથી ફાવતું, હું ખદડા થઈ જાવ ઘડીકમાં.
મોર રહેવું પડે ભાઈ.
જો આ બાકાજી કી બોલે હે, દૂડી કેમ આમ હુઈ ગઈ દૂડી?
અમારો કાંઈ એક નંબર ભાઈ,
આ હિરેન
કાંઈ અમારો એક નંબર.
આમ તો હવે રુદ્રભાઈ ચાવી લઈને આવી ગયા છે. જો લોકર ખોલ્યું છે, જો તમે જા બીજા બીજા એમાં કઈ ઘટે જ નહીં.
રુદ્ર.
આ બે હારે લપ થઈ ગઈ અમારે અત્યારે. જઈ બે કઈક બોલે છે એકલા એકલા.
હાલે તારી બુકો હસો અમે.
જો બુક દેવા મેં.
આયા ગધેડા થઈને ઘોડા થાય એમ કે આ ગધેડું રહ્યું ઓલા.
તો ગાઈસ અમે હવે નીકળી ગયા છીએ આઈટીઆઈ થી. હવે ગધેડા તો ને બધા ભેગા જ છે.
હું તમને હવે ગધેડા બતાવીશ.
જો તમે ગાઈસ,
મેં તમને ગધેડા બતાવ્યા તો એકવાર
આને કહેવાય ઘોડું.
નહીં, ગધેડો
અરે બાબા,
ફૂલ બાકાજી
પણ આને જરીક પોલિયો થઈ ગયો હતો, વિટામિન ની કમી લાગે છે ગાઈસ. તમે જોઈ શકો છો આ ઘોડો.
વેક્સિન, અડધી વેક્સિન દીધી, આખી નથી દીધી,
હા લાગે તો એવું છે, અડધી વેક્સિન જ છે.
બામણા રૂપ.
આખી વેક્સિન આપી દીધી ને તો વાંધો ના આવે.
અને આપણા એડિટર માસ્ટર જાય આગળ રાજભાઈ.
હા હા ગાઈસ, હા ભાઈ, આ ભાઈનો આ ભાઈનો આગળ જતા અમે પગાર કરી દેવું.
જો કે રાજ
જો તમે મને સબસ્ક્રાઇબ કરશો ને તો આગળ જતા પિચોતેર કરોડ પગાર કરી દેવું આ ભાઈનો. હા
અટાણે તો દેશ આ પાણી ના બિચારાને, અટાણે તો દેશ આ પાણી.
તારે જો હાલીને જાય
અત્યારે અમે હાલીને જાય છીએ હવે.
ભાઈ ભાઈ અટાણે નાસ્તો તો કરાવજો, પિચોતેર કરોડ ગોયરા,
એ થઈ ગયા આગળ.
એ તમને ખબર ન હોય, આપ સમજ રહે હો ને ગાઈસ?
પિચોતેર કરોડ બોલા ક્યાં કોણ એલા?
તો ગાઈસ હવે મળીએ અમે આગળ જઈને ઠાકરે જઈને. પડશે. તો ગાઈસ અમે અત્યારે ચાલી રહ્યા હતા તો અમને રસ્તામાં મળ્યો જોવા ક્રિકેટ. અહીંયા ચાલે છે અત્યારે જેપીએલ જુનાગઢ પ્રીમિયમ લીગ,
ભારત ભારત પાકિસ્તાન ની હાલે મેચ.
તમે જોઈ શકો છો ગાઈસ.
ભારત પાકિસ્તાન ભારત પાકિસ્તાન ની મેચ ચાલુ છે અત્યારે.
હા, તમારું શું કહેવાનું છે હવે, કેવું હાલે? હા, અને આ ટોચ, આ પણ ટોચ માં ઉલરે રૂપિયો લઈને ખીચામાં નાખલા લૂંટાઈ જાય રૂપિયો.
રસ્તા ઉપર ના હોય.
હા, જોઈ શકો છો ગાઈસ, મેચ ચાલે છે જોરદાર.
ભારત પાકિસ્તાન નો જો ઓલો ભાઈ જો થોડો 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 દડો નાખવા એ ઉપાડ્યો તે
જેનું મેં દિલ લૂંટિયા. ડબલ ડબલ મેચ ચાલે ગાઈસ.
આવું જ છો ભાઈ તો બધા મને કેસ કર્યો.
ડબલ ડબલ વાતો નાના નાના છોકરા રમે.
તો હજી અમે પહોંચ્યા નથી, હવે જઈએ છીએ. ક્યાં પહોંચવાનું છે?
ઠાકર ઠાકરે જઈએ આપણે.
તો ગાઈસ ઠાકરે ભાવિનભાઈ બધાને સોડા ભાઈ છે, એવી ભાવિનભાઈ ની ફરમાઈશ છે.
રેડી હાલો, ડન ડન.
બસ આ વન કે subscraiber કરો તો આ બધાને હું મોજ મોજ કરાવી દઈશ.
ભાવિનભાઈ
કઈ રીતની મોજ?
મળી હાલો ઠાકર જઈ.
તો મળીએ ઠાકરે જઈને.
ઠાકરે ફાઇનલી પૂગી ગયા.
તમારો
જો આ બાધે છે કઈક કેસેટ વાલે હે. હું હિરેનભાઈ હું કેસેટ હાલે ઈ તો
તમે પણ અહીંયા.
બસ શાંતિ. આ ભાઈ માવામાં કઈક ડખા છે, હું તો ખાતો નથી.
તો ગાઈસ અમે રાજીવ ગાંધી પાર્કે પહોંચી ગયા છે. અહીંયા અમે બે જ છીએ અહીંયા અત્યારે ભેગા. બે આ બાકીના ખદડા આગળ વહી ગયા.
બાકી તો હા
એ યાર એમ કેવાય હવે તારે યાર.
હું કાંઈ નથી બોલ્યો.
હા યાર, હવે જ કહેજો, હું કોઈને નથી કહેતો કાંઈ. કોઈ જો
કાંઈ વાંધો કાંઈ વાંધો હું કહું બસ.
જો એમ આમ આમ ખુલ્લે આમ કહી દે.
હા
તો ગાઈસ અમે રાજીવ ગાંધી પાર્કે પહોંચી ગયા છે. તમને અહીંનું વ્યૂ બતાવીએ તો તમે જો. ચોવીસ કલાક એકસો બાર ની ગાડી પડી હોય અહીંયા.
હા હો હાલે તો જાય કે ઉડે તો જાય. હું
હાલો તો મળીએ અમે તમને ત્યાં મોટી બાગ જઈને. તો હેલો ગાઈસ, રસ્તામાં જતા હતા તમને એમ મન થયું, અવિભાઈનો ભાઈ મળ્યો હતો ને એટલે અમને મન થયું કે હવે અવિભાઈ નાસ્તો કરાવે, પણ અવિભાઈ નહીં, એના ભાઈએ નાસ્તો કરાવ્યો છે. તો અવિભાઈ આપણી સાથે છે અને અત્યારે આટાણે ચોથી ડીશ હાલે છે અમારે.
જો ઘૂઘરા. હા એમ.
અને હવે એનો ભાઈ તો આમ પાણી પીવા ગયો છે, એટલે આવે એટલે તમને મળીએ પાછા.
અને એક ભાઈ તો
તો ગાઈસ અમે પહોંચી ગયા છીએ મોટી બાગ. અત્યારે મોટી બાગ નાસ્તો કરીને પહોંચી ગયા છીએ. આ હિરેનભાઈ આપણી સાથે છે, બધા બેઠા છે. હા બસ હવે મળીએ આપણે બસમાં રહે.
બસમાં.